નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આકરી ઠંડીનો અનુભવ થયો. રાજકોટમાં ઠંડીનો પારો ગગડ્યો. ન્યૂનતમ તાપમાન 8.2 ડિગ્રી, રાજ્યનું સૌથી ઠંડુ શહેર. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવા લસણની આવકના શ્રી ગણેશ, 20 કિલોના ભાવ રૂપિયા 3511 બોલાયા. શીતલહેરને પગલે જનજીવન પ્રભાવિત થયું. 34 કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા બર્ફીલા પવનોને પગલે ભાવેણું ઠંડુગાર. ખેડૂતો ખુશખુશાલ. તળાજા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીની એક જ દિવસમાં 10,000થી વધુ ગુણીની આવક. વિદેશી પક્ષીઓનું આગમન. તળાજાના કંઠાળ ક્ષેત્રમાં વિદેશી પક્ષીઓનું આગમન. ભિલોડાના લીલછા ગ્રામ પંચાયતની અનોખી પહેલ. ગ્રામ પંચાયતે ચાઇનીઝ દોરીના વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે. સરકાર દ્વારા ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં લોકો છુપી રીતે કરતા હોય છે ઉપયોગ. તો ગ્રામ્ય વિસ્તારમાં લોકો છુપી રીતે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. લીલછા ગામમાં કોઈ ચાઇનીઝ દોરીનું વેચાણ અને ઉપયોગ કરશે તો 5,000નો દંડ કરવામાં આવશે. ચાઇનીઝ દોરીના વેચાણ અને ઉપયોગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તો થોડા દિવસ અગાઉ લીલછા ગામના એક કિશોરનું ગળું ચાઇનીઝ દોરીથી કપાયું હતું. ભિલોડાના લીલછા ગ્રામ પંચાયતની અનોખી પહેલ. ગ્રામ પંચાયતે ચાઇનીઝ દોરીના વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે. સરકાર દ્વારા ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં લોકો છુપી રીતે કરતા હોય છે ઉપયોગ. તો ગ્રામ્ય વિસ્તારમાં લોકો છુપી રીતે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. લીલછા ગામમાં કોઈ ચાઇનીઝ દોરીનું વેચાણ અને ઉપયોગ કરશે તો 5,000નો દંડ કરવામાં આવશે. ચાઇનીઝ દોરીના વેચાણ અને ઉપયોગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તો થોડા દિવસ અગાઉ લીલછા ગામના એક કિશોરનું ગળું ચાઇનીઝ દોરીથી કપાયું હતું.
ધનસુરા ગ્રામ્ય વિસ્તારમાં 10 વર્ષની બાળકીના અપહરણ દુષ્કર્મ કેસનો મામલો. બાળકીને ઘરમાં રાખી મદદગીરી કરનાર કિશોરની માતા સહિત 5ની ધરપકડ કરવામાં આવી છે. કિશોરની માતા, કાકી, કાકા અને બેન બનેવીની આખા કેસમાં મદદગીરી. તો પોલીસે 3 મહિલા સહિત 2 પુરુષને જેલ હવાલે કર્યા છે. ધનસુરા ગ્રામ્ય વિસ્તારમાં 10 વર્ષની બાળકીના અપહરણ દુષ્કર્મ કેસનો મામલો, જ્યાં બાળકીને ઘરમાં રાખી મદદગીરી કરનાર કિશોરની માતા સહિત 5ની ધરપકડ કરવામાં આવી છે. જ્યાં કિશોરની માતા, કાકા, કાકી અને બેન બનેવીની આખા કેસમાં મદદગીરી. ધનસુરા ગ્રામ્ય વિસ્તારમાં 10 વર્ષની બાળકીના અપહરણ દુષ્કર્મ કેસનો મામલો. બાળકીને ઘરમાં રાખી મદદગીરી કરનાર કિશોરની માતા સહિત 5ની ધરપકડ કરવામાં આવી છે. કિશોરની માતા, કાકી, કાકા અને બેન બનેવીની આખા કેસમાં મદદગીરી. તો પોલીસે 3 મહિલા સહિત 2 પુરુષને જેલ હવાલે કર્યા છે. ધનસુરા ગ્રામ્ય વિસ્તારમાં 10 વર્ષની બાળકીના અપહરણ દુષ્કર્મ કેસનો મામલો, જ્યાં બાળકીને ઘરમાં રાખી મદદગીરી કરનાર કિશોરની માતા સહિત 5ની ધરપકડ કરવામાં આવી છે. જ્યાં કિશોરની માતા, કાકા, કાકી અને બેન બનેવીની આખા કેસમાં મદદગીરી. ખેલ મહાકુંભ 3.0 અંતર્ગત બધા જ જિલ્લા અને તાલુકાઓમાં અલગ અલગ રમતો યોજાઈ રહી છે. તેવી જ રીતે અરવલ્લી જિલ્લાની જિલ્લા કક્ષાની હેન્ડબોલની સ્પર્ધા મોડાસા ખાતે યોજાઈ હતી, જેમાં અંડર 14માં 11 ટીમ અને ઓપન એજમાં 5 ટીમોએ ભાગ લીધો હતો. ઓપન એજ ગ્રુપમાં ગ્રામ પંચાયત ભિલોડા ટીમ વિજેતા બની હતી. ભિલોડા ગ્રામ પંચાયતના સરપંચ અને આગેવાનોએ તેમજ ખેલાડીઓને વિજેતા બનવા બદલ શુભકામનાઓ પાઠવી હતી. ભિલોડાના ધંબોલિયા ખાતે ઘટક 4 ખિલોડા દ્વારા પોષણ ઉત્સવ અંતર્ગત વાનગી સ્પર્ધા યોજવામાં આવી. શિલ્પાબેન ડામોરના માર્ગદર્શન હેઠળ પોષણ ઉત્સવ યોજવામાં આવ્યો, જેમાં ડેપ્યુટી સરપંચ, સ્થાનિક આગેવાનો, મેડિકલ ઓફિસર, શાળાના શિક્ષકો તેમજ સીડીપીઓ તેમજ સુપરવાઇઝર નીમાબેન અને કલાબેન તથા એનએનએમ બ્લોક કોર્ડિનેટર ભાવેશભાઈ અને આઈસીડીએસ તમામ સ્ટાફ અને આંગણવાડી સ્ટાફ હાજર રહ્યા હતા. ટીએચઆર અને મિલેટ્સમાંથી બનાવેલ વાનગીઓના 1થી 3 આપીને વિજેતા પ્રમાણપત્ર સાથે ઇનામો વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ લાભાર્થીઓને આઈસીડીએસ દ્વારા મળતી લાભો અને અનુભવો માટે જાણકારી આપવામાં આવી હતી. પ્રોગ્રામ ઓફિસરના યોગ્ય માર્ગદર્શન હેઠળ પ્રોગ્રામ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્યમાં ફરી એક વખત શિયાળો જામ્યો છે. રાજ્યભરના વિવિધ વિસ્તારોમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો આવ્યો છે. ખાસ કરીને રાત્રિ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં એકાએક ઘટાડો આવતા ગુજરાતવાસીઓ ખરો શિયાળો અનુભવી રહ્યા છે. હજુ પણ આગામી 24થી 36 કલાક દરમિયાન ઠંડીનો ચમકારો અનુભવાશે.
મોટેરાથી ગાંધીનગર સેક્ટર 1 તેમજ જીએનએલયુથી ગિફ્ટ સિટી સુધીના રૂટ પર 9 જાન્યુઆરીના રોજ Commissioner of Metro Rail Safety દ્વારા ઇન્સ્પેક્શન કરાશે, જેના ભાગરૂપે 9 જાન્યુઆરીના રોજ સવારે 10:40થી સાંજે 4 વાગ્યા સુધી આ રૂટ પર મેટ્રો સેવા બંધ રહેશે. નિરીક્ષણ બાદ જરૂરી પ્રક્રિયા પૂર્ણ થતાં ક્લિયરન્સ પ્રમાણપત્ર મળ્યા બાદ માર્ચના અંતમાં કે એપ્રિલની શરૂઆતથી આ રૂટ પર મેટ્રો દર 30થી 40 મિનિટે મળશે. સમાચારોની શરૂઆત કરીએ તો છેલ્લા 2 દિવસથી ભાવનગર શહેરમાં હિમાલયમાં થયેલી બરફવર્ષાની અસરના ઠંડા પવન ફૂંકાવાનું શરૂ થતા એક દિવસમાં શહેરના લઘુત્તમ ઉષ્ણ તાપમાનમાં 2.9 ડિગ્રી સેન્ટીગ્રેડનો ઘટાડો નોંધાયો હતો અને સવારના સમયે 14 કિલોમીટરની ઝડપના ટાઢાબોળ પવન સાથે ઠંડની તીવ્રતા વધી ગઈ હતી. આ વર્ષ શિયાળાનું આગમન થોડું મોડું થતાં તળાજાના ગોપનાથથી મહુવાના નિકોલ સુધીના દરિયા કિનારાના શાંત અને પ્રદૂષણ સહિત રહિત વિસ્તારોમાં છેલ્લા અઠવાડિયાથી શિયાળુ પરોણાગત માણવા પરદેશી પંખીઓનું આગમન શરૂ થઈ ગયું છે. કુંજ પક્ષીઓનો અદ્ભુત નજારો જોવા મળે છે. તળાજા માર્કેટ યાર્ડમાં 20 દિવસ પહેલા ડુંગળીની હરાજી શરૂ થયા બાદ દરરોજ લાલ ડુંગળીની આવક ઉત્તરોત્તર વધતી જાય છે અને ખાસ કરીને મહુવા યાર્ડમાં ડુંગળીનો વારંવાર ભરાવો થવાથી તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક વધવા લાગી છે. ભાવનગર શહેર જિલ્લામાં છેલ્લા 2-3 દિવસથી ફૂંકાઈ રહેલા હિમપવનોને પગલે શીતલહેર અકબંધ રહેવા પામી છે. આ હાડ થીજવતી ઠંડીથી લોકો પર વ્યાપક અસરો જોવા મળી રહી છે, ત્યારે આગામી 5 દિવસ આ વાતાવરણ યથાવત રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. સૌરાષ્ટ્રના અગ્રીમ ગણાતા રાજકોટ જિલ્લાના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવા લસણની આવક થઈ હતી. ગોંડલ માર્કેટ યાર્ડમાં 15 કટ્ટા નવું લસણ આવ્યું છે, જેમાં પ્રથમ ખેડૂતને નવા લસણના મુહૂર્તના 20 કિલોના ભાવ રૂપિયા 3511 મળ્યા હતા. પ્રથમ દિવસે 4 કટ્ટા એટલે કે 180 કિલોની આવક થઈ હતી. રાજકોટમાં જાન્યુઆરીની શરૂઆતમાં ઠંડી જાણે ગાયબ થઈ હોય તેમ મહત્તમ તાપમાન 35 ડિગ્રી સુધી પહોંચી ગયું હતું. જો કે બીજા સપ્તાહમાં જ આકરી ઠંડીનો અનુભવ થયો છે. સોમવારે સવારે અચાનક ન્યૂનતમ તાપમાન 8.2 ડિગ્રી સેલ્સિયસ સુધી ગગડી ગયું હતું. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.